અશ્વપતિએ કહ્યું, ઘરની અંદર રહીને ઉપાસના કરી, હવે ફળીભૂત નથી થયું, એક કામ કરીએ આપણે, હું પુષ્કર ક્ષેત્રની અંદર જાઉં, જ્યાં એક એક કાંકરો એ પણ ગાયત્રી મંત્રની ઉપાસના કરીને ગાયત્રી મંત્ર બોલે, આટલો એ ભૂમિનો મહિમા છે, ત્યાં જઈ અને માતા વેદ માતા ગાયત્રીને ઉપાસું અને જો માતા ગાયત્રી પ્રસન્ન થાય તો હું માગણી કરીશ કે મને મારે ઘરે દીકરીનો જન્મ. અશ્વપતિ થાક્યા, નિરાશ અને ઉદાસ થઈને ઘેર પાછા. વશિષ્ઠજીએ કહ્યું, અશ્વપતિ તમે તો કહેતા હતા ને કે જ્યાં સુધી મને મારી માં વેદ માતા ગાયત્રી નહીં મળે ત્યાં સુધી હું પાછો આવીશ નહીં, તો માની પ્રાપ્તિ કર્યા વગર તમે કેમ પાછા આવતા રહ્યા? તો કે મેં આટલી બધી ઉપાસના કરી પણ માં મને પ્રસન્ન થયા, હું નિરાશ થઈ ગયો, ઉદાસ થઈ ગયો. ત્યારે વશિષ્ઠજી બોલ્યા, જગતની અંદર ઉદાસ અને હતાશ હારેલો વ્યક્તિની જીત ચોક્કસ મળે છે, પણ જે મનથી હારી જાય છે એને આ જગતની અંદર ક્યારેય વિજય પ્રાપ્ત થતો નથી. એટલે તમે તમારા ફિલ્ડની અંદર, ભાઈ લોકો એના ધંધાની અંદર કોઈ પણ જગ્યાએ એક વખત, બે વખત, ત્રણ વખત નિષ્ફળ જાય તો એનો અર્થ એવો નથી કે ચોથી વખત આપણને સફળતા નહીં મળે. વિવેકાનંદ બોલ્યા, નિરાશા એ તો મોત છે. ને ક્યારેય જિંદગીની અંદર નિરાશ ન થવું, ક્યારે નિષ્ફળતા મળે તો ડબલ જુસ્સાની સાથે આગળ વધવું. વશિષ્ઠ બાપજી જેવા મહાપુરુષ મળ્યા અને પેલો પાણીમાં એકદમ બેસી ગયો હતો નિરાશ અને હતોત્સાહ થઈને, અને જગાડ્યો પાછો. અર્જુનજીએ કહ્યું યુદ્ધ નહીં કરું. ઠાકોરજીએ કહ્યું તારે યુદ્ધ તો કરવું જ પડશે. તો કે મારે યુદ્ધ કરીને ક્યાં હસ્તિનાપુરનું શાસન ભોગવવું છે, કારણ કે આ બધા કાકા, મામા, દાદા, આ બધા ભાઈઓને મારીને પછી હસ્તિનાપુરનું રાજપાઠ મેળવીને મારે શું કરવાનું? ત્યારે કહ્યું કે ધર્મનું સ્થાપન કરવા માટે અર્જુન તારે હાથમાં ગાંડીવ તો ઉઠાવવું જ પડશે. તું જંગલની અંદર જઈ અને તપશ્ચર્યા કરવા બેસી જઈશ અને ત્યાં કદાચ એક નિર્દોષ પારવું તારા ઉપર થોડી ચરક કરશે ને તો એના ઉપર શરસંધાન કરો, એના કરતા આ રણ મેદાનમાં જે ઘુવડો ભેગા થયા છે ને બધા અધર્મી રૂપી ઘુવડો, એને મારી નાખ.
ની સદગુરુ જ્યારે આવું કે એ જ સમયે અર્જુનજી પણ ઊભા થઈ ગયા અને અહીંયા વશિષ્ઠજીના કહેવાથી અશ્વપતિએ કહ્યું કે મને માતાજી વેદ માતા ગાયત્રી એવું લાગે છે ફળીભૂત નથી, મારા ઉપર પ્રસન્ન નથી. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું, ભૂલ કોણ બતાવે? તને કહું, ભૂલ ગુરુ બતાવે. ગઈકાલે પણ કહ્યું હતું કે વૈદ્ય જો દર્દીને મીઠું મીઠું બોલે, સદગુરુ જો એના શિષ્યને મીઠું મીઠું બોલે, અને જો માતા પિતા પોતાના બાળકની પ્રત્યે એકદમ મીઠું મીઠું બોલે તો એનું બધાનું પતન જ થાય. તને ભૂલ બતાવું તારી શું? તને વેદ માતા ગાયત્રીના દર્શન ન થયા, આટલી આટલા જપ કર્યા, આટલી આટલી ઉપાસના કરી, આટલું આટલું બધું કર્યું, પુષ્કર ક્ષેત્રે તો પુણ્ય પાવન ધરા કે ત્યાં સ્વયં વેદ માતા ગાયત્રી હાજરા હજુર છે, પણ છતાંય તને માનવ પ્રત્યક્ષ હોંકારો ન મળ્યો. એનું કારણ એક જ છે કે તારા જીવનની અંદર સદગુરુ નથી, અને સદગુરુ વગર માતાજી તને જવાબ નહીં આપે. એટલા માટે તને ગાયત્રી માતા પ્રત્યક્ષ ન થયા. તો કે તમે મારા સદગુરુ બનો, તો કે હું તો તારો સદગુરુ નહીં બની શકું, તારા સદગુરુ તો કોઈ બીજા બનશે, પણ હું એક તને મહાપુરુષ તરીકે આશીર્વાદ આપું કે જેવો તું પુષ્કર ક્ષેત્રની અંદર હવે પુનઃ પાછો જઈશ ને, તો તને કોઈ સદગુરુને શોધવા નહીં જવા પડે. નિજ ઈચ્છાથી, માં ભગવતીની ઈચ્છાથી અને મારા આશીર્વાદથી આ જગતની અંદર જે માતાની કોખમાં, માતાના ગર્ભની અંદર જે વેદોના મંત્ર અને ગાયત્રી મંત્રનું જ્યાં જાપ જપે છે ને, એવા પરાશર મહારાજ પોતાની નિજ ઈચ્છાથી પુષ્કર ક્ષેત્રમાં આવશે. અને ત્યારે તું માની લેજે કે હવે મને મારા વેદ માતા ગાયત્રી મળી ગયા, તને તારી તપશ્ચર્યામાં ગાયત્રીજીની પ્રાપ્તિ થઈ જશે. હું તો તારા ગુરુપદે નહીં આવી શકું, અમુક મર્યાદા હોય છે અશ્વપતિ, પણ મારા આશીર્વાદ તને કામ કરશે. મારા અંદરથી અંતકરણમાંથી સ્ફુટેલા જે આશીર્વાદ છે ને એ કામ કરશે. સદગુરુ વગર માં તને નહીં મળે. ભટકેલા મનની બાવાજી ભૂલો રે સુધાર,
ભટકેલા મનની બાબાજી ભૂલ રે સુધારજો.
ભટકેલા મનની બાવાજી ભૂલો રે સુધારજો.
ભટકેલા મનની બાબાજી ભૂલ રે સુધારજો.
ઓ સમજણના સોટાયમને, સમજણના સોટાયમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
સમજણના સોટાયમને, સમજણના સોટાયમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
ભટકેલા મનની બાવાજી ભૂલું રે સુધારજો.
ભટકેલા મનની બાબાજી ભૂલ રે સુધારજો.
સમજણના સોટાયમને, સમજણના સોટાયમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
સમજણના સોટાયમને, સમજણના સોટાયમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
ચરણો. વાત પણ સાચી છે. વશિષ્ઠ બાપજીએ બહુ સુંદર મજાની આ વાત કરી છે. તો ઘણા વર્ષોથી નવાણ મંત્ર વૈદિક મંત્ર છે, ગુરુ ના હોય તો એમ જ જપી શકે. નવાણ મંત્રના જાપ બહુ જપ્યા, બહુ જપ્યા, પણ ગુરુને ગોતવા ન જત જાઓ. અત્યારે કળજુગ ચાલે છે. લોભી ગુરુ ઓર લાલચી ચેલા દોનો કા નરક में ठेलम ठेला, कबीर साहब ने कहा। गुरु को लोभ होता है और चेले को लालच होती है कि हम तस्वीर जहां खींची जाती है वो उसमें आ जाए, हमारा नाम बन जाए। लोभी गुरु और लालची चेला दोनों का नरक में ठेला ठेला। ગુરુને ગોતવા ન જજો, માં ભગવતીને રોજ પ્રાર્થના કરજો, અમારી લાયકાત પાકે ને ત્યારે સામેથી મોકલજો, અમારે ગોતવા નથી જવું.